હંમેશા તૈયારી સાથે જ રહેવું સાહેબ. માણસ અને મોસમ ક્યારે બદલાઈ જાય એનો કોઈ ભરોસો નથી. કોઈ તમને દુઃખી કરે તો એમાં એમનો વાંક નથી. કદાચ એવું પણ બને કે તમારી અપેક્ષાઓ જ વધારે હોય. અક્કલ વગરના જ સમય પર સાથ આપી જાય છે સાહેબ, બાકી ડાહ્યા તો બાયલાની જેમ શિખામણ આપીને ચાલ્યા જાય છે. બાળપણ જ સારું હતું જ્યાં એક કિટ્ટા અને બુચ્ચામાં સંબંધો સુધરી જતા. હવે તો માફી માંગવા છતાં સંબંધોમાં કડવાશ રહી જાય છે. જિંદગીમાં થોડું અંધારું શું થયું, બધા લોકોના રંગ રેડિયમની જેમ સ્પષ્ટ દેખાવા લાગ્યા. લાગણીને ક્યાં પાળ હોય છે, એ તો ઢળી પડે જ્યાં ઢાળ હોય છે. જિંદગીમાં થોડી ઉથલપાથલ તો કરતા રહેવું જોઈએ, શું ખબર કાટમાળમાંથી કોઈ નવો સંબંધ મળી જાય. સારા વર્તનમાં એટલી તાકાત હોય છે કે એ ખરાબમાં ખરાબ માણસને પણ શરમાવી શકે છે. નવેસરથી ઘડાવા માટે ક્યારેક ભાંગી જવું પણ જરૂરી હોય છે. બીજાની ખુશી જોઈ ક્યારેય દુઃખી થવું નહીં. સૂરજ હોય કે ચાંદ, બધા પોતાના સમયે ચમકે છે. જીવન એક વીડિયો ગેમ જેવું છે. જો તમને વચ્ચે દુશ્મનો મળે તો સમજી લેવાનું કે તમે સાચા રસ્તા પર જઈ રહ્યા છો. જિંદગીમાં અમુક વ્યક્તિ એવા મળે છે કે પછી તેમની જગ્યા બીજું કોઈ નથી લઈ શકતું. માણસાઈના રસ્તે ચાલી જુઓ સાહેબ, રસ્તામાં જરાય ભીડ નહીં મળે. કાગળની જીવ વગરની પતંગ પણ ઉડે છે સાહેબ, બસ દોરી સાચા માણસના હાથમાં હોવી જોઈએ. મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.